આપણી સાથે મિત્રો ઘણીવાર એવું થતું હોય છે કે આપણે સામેવાળા એનિમીને મારવા જઈએ અને એ જ સમયે આપણું નેટવર્ક જતું રહે છે અને ફ્રી ફાયરમાં આપણે આને પિંગ પ્રોબ્લેમ કહીએ છીએ. આજના વિડીયોની અંદર હું તમને કેટલાક એવા સેટિંગ કહીશ, જો તમે એ કરી દેશો તો તમારે નેટવર્કનો પ્રોબ્લેમ 90% સોલ્વ થઈ જશે. ફ્રી ફાયરમાં મિત્રો નેટ જવાના આપણે બે કારણ હોય છે. પહેલું છે આપણો ગેમનો પ્રોબ્લેમ, જો સર્વરમાં લોડ આવી જાય તો આપણે એ નેટ જતો હોય છે, અને બીજો હોય છે આપણા સિમ કાર્ડનો પ્રોબ્લેમ. આ વિડીયોમાં તમને આ બંનેનું સોલ્યુશન મળશે અને વિડીયોના છેલ્લે હું તમને એક એવી ટ્રીક આપીશ જે તમે કરી દેશો તે ખૂબ જ હેલ્પફુલ થશે તમારે આ નેટવર્ક પ્રોબ્લેમમાં. ફ્રી ફાયરમાં મિત્રો એક સારો ગેમ પ્લે કરવા માટે આપણે પિંગ પ્રોબ્લેમ સરખું હોવું ખૂબ જ જરૂરી હોય છે. ફ્રી ફાયરમાં મિત્રો નોર્મલી 0થી લઈ અને 60-70 સુધીનું જે પિંગ છે એ સારું કહેવાય છે એક સારો ગેમ પ્લે કરવા માટે. પણ જો તમારું પિંગ આનાથી વધારે હોય છે તો તમારે આ વિડીયો પૂરો જરૂરથી જોઈ લેવો જોઈએ. અને હા, આજના વિડીયોમાં હું તમને ખૂબ જ સારા એવા સેટિંગ કહીશ જે તમને ખૂબ જ હેલ્પફુલ થશે. જ્યારે પણ મિત્રો આપણું પિંગ હાઈ હોય છે ત્યારે કોઈ પણ ન્યૂ પ્લેયર પણ આપણને મારીને જતો રહે છે, કેમ કે આપણે નેટવર્ક નથી હોતું, જેનાથી આપણી ગોળીઓ પણ નથી લાગતી. અને હા, તમે એક વાત નોટિસ કરી હશે કે જ્યારે પણ તમારું પિંગ હાઈ જાય છે ત્યારે તમારો મોબાઈલ લેગ થવા લાગે છે. આ વિડીયોમાં તમને આ બધાનું સોલ્યુશન મળી જશે. અને હા, જો મિત્રો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક પણ જરૂરથી કરી દેજો. સૌથી પહેલાં તો આપણે ગેમમાં કરવાના છે બે સેટિંગ, એ જોઈ લઈએ. તમે ગેમના સેટિંગમાં જશો એટલે તમને દેખાશે, નીચે સ્ક્રોલ કરશો એટલે નેટવર્ક. હવે આ નેટવર્ક ઉપર તમે ટચ કરશો તો તમારે પહેલાં તો આ ઓફ હોય તો ઓન જરૂરથી કરી લેજો. હવે આનાથી થશે એવું કે જો તમે આને ઓન કરશો તો તમારે જે મોબાઈલનું નેટવર્ક છે અને જો તમારો મોબાઈલ કોઈ વાઈફાઈથી કનેક્ટ હોય તો આ બંનેનું એ નેટ મિક્સ કરી અને તમને ગેમમાં એક સારું પિંગ આપશે. તો આ સેટિંગ જો તમારે ઓફ હોય તો તરત જ જઈને ઓન કરી દેજો. તેના પછી મિત્રો તમારે ફરીથી બેસિકમાં આવવાનું છે. અહીંયા તમને ઓપ્શન દેખાશે રિપોર્ટ નેટવર્ક ઇશ્યુઝ, ત્યાં તમને સેન્ડ રિપોર્ટ એવું ઓપ્શન દેખાશે. હવે મિત્રો આ એ કામ કરે છે કે જો તમારે ગેમનો કોઈ પ્રોબ્લેમ હોય, તમારે વારંવાર પિંગ હાઈ જતું હોય તો તમારે સેન્ડ રિપોર્ટ ઉપર ટચ કરવાનું છે, જેનાથી ઘરેના વાળાને ખબર પડશે કે ભાઈ આ આઈડીમાં વારંવાર નેટવર્કનો પ્રોબ્લેમ થાય છે. આવું કરવાથી મિત્રો તમારે નેટવર્કનો પ્રોબ્લેમમાં થોડો સુધાર આવી જશે, તમે ચેક કરજો. આ બે મિત્રો હતા ગેમના સેટિંગ. જો તમારે પિંગ પ્રોબ્લેમ ના આવે એવું જો તમે ચાહતા હોય તો તમે આ બે સેટિંગ જરૂરથી કરી લેજો. જો કોઈ ગેમનો બગ હશે અને પિંગ જો હાઈ હશે તો મિત્રો બધાને નેટવર્ક જશે, અને જો બધાને નેટવર્ક જતું હોય તો એમાં કોઈ આપણો પ્રોબ્લેમ હોતો નથી, તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી હોતી. પણ જો તમારા બધા ફ્રેન્ડોને નેટવર્ક આવતું હોય અને જો તમારે જ ખાલી પિંગ થતું હોય તો મિત્રો તમે આ સેટિંગ જરૂરથી કરી લેજો. હવે આપણે જોઈએ કે જો મિત્રો તમારે કોઈ સિમ કાર્ડનો પ્રોબ્લેમ છે અને એના લીધે જો આપણું નેટવર્ક જાય છે તો તમારે કયું સેટિંગ કરવાનું છે. તમારે જવાનું છે સેટિંગમાં અને ત્યાં તમારે સર્ચ કરવાનું છે પ્રાઇવેટ ડીએનએસ. હવે આવું તમે સર્ચ કરશો અને ટચ કરશો એટલે તમારી સામે આવા ત્રણ ઓપ્શન ખુલશે, ઓફ, ઓટો અને પ્રાઇવેટ ડીએનએસ પ્રોવાઈડર. તમારે અહીંયા ત્રીજા ઓપ્શન ઉપર આવવાનું છે અને ત્યાં તમારે જો કોઈ બીજું કોઈક લખેલું હોય તો તેને ભૂંકી અને તમારે dns.google.com ત્યાં લખવાનું છે આ રીતનું.
અને પછી તમે સેવ કરી દેજો. પણ આ સેટિંગ કરતાં પહેલાં મિત્રો એટલું ધ્યાન રાખજો કે તમારે જો સિમ કાર્ડનો જ પ્રોબ્લેમ હોય અને એના લીધે તમારે પિંગ ઇસ્યુ થતો હોય તો જ તમે આ સેટિંગ કરજો. તો આ હતું મિત્રો ગેમનું સેટિંગ અને મોબાઈલનું સેટિંગ. જો તમારે પિંગ ઇસ્યુ થતો હોય તો તમે આ બે સેટિંગ જરૂરથી કરી લેજો. હવે મિત્રો હું તમને એક બોનસ ટ્રીક કહું. ઘણીવાર તો મિત્રો આપણે નેટવર્ક કામ જ નથી કરતું હતું, કોઈ પણ એપ જેમ કે યુટ્યુબ છે ગમે એમાં ખોલો તો પણ એમાં આપણે નેટવર્ક નથી આવતું હતું અને ગેમ પણ ઘણીવાર ઓપન નથી થતી, તો તમારે શું કરવું જોઈએ? તો આનું એક જ સોલ્યુશન છે. આપણા બધા મોબાઈલમાં મિત્રો એરોપ્લેન મોડ નામનું ઓપ્શન આવે છે, એ તમે જો એકવાર ચાલુ બંધ કરશો તો તમારે નેટવર્ક એકદમ સ્ટેબલ થઈ જશે. એરોપ્લેન મોડ ચાલુ બંધ કરવાથી મિત્રો 100% નેટવર્ક આવી જ જાય છે. તમે પણ એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને આ ટ્રીક ગેમની બહાર પણ કામ કરતી હોય છે. કોઈ પણ એપ્લિકેશનમાં જો તમારે નેટવર્ક ના આવતું હોય તો તમે એરોપ્લેન મોડ ચાલુ બંધ કરી શકો છો. તો બસ મિત્રો આજના વિડીયોમાં હતું આટલું જ. મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે તો એક લાઇક અને યાર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાકી હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.